તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ છે Boleropickup. તમે જોઈ શકો છો મેં આગળ બે પાઇપ લગાવ્યા છે, સેફ્ટી પાઇપ લગાવ્યા છે. એ તમને હું આજે બતાવવાનો છું, તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બે બાજુ સેફ્ટી પાઇપ મારી ગાડીમાં પણ લગાડવામાં આવ્યા છે. તો તમે જુઓ શા કારણે મેં લગાવ્યા છે પાઇપ, પણ તમને હું અત્યારે આ વિડીયોની અંદરથી બતાવીશ મિત્રો. તો હું અત્યારે નજીક તમને લઈ જાઉં છું વિડીયો પાસે. તો તમે જોઈ શકો છો મિત્ર, આ છે આપણો સેફ્ટી પાઇપ. સેફ્ટી પાઇપ એટલે કે આ પાઇપની સાથે આપણે જોડેલો છે. તમે પણ બે બાજુ તમે જોઈ શકો છો ટાંકા પણ મારેલા છે. અને આ છે કાચ, એટલે કાચ માટે મેં અત્યારે સેફ્ટી પાઇપ લગાવ્યો છે. પણ તમે પણ વિડીયોમાં તમે મિત્ર જોઈ શકો છો, કેમ કે આગળ કાચમાં કાંઈ કોઈ વસ્તુ કાંઈ ભરાણ હોય તો કાચને પણ નુકસાની ન આવે એના માટે પણ આપણે સેફ્ટી પાઇપ લગાવ્યો છે. બે બાજુની સાઈડમાં પણ લગાવવામાં આવ્યો છે. પણ તમે પણ વિડીયોમાં તમે મિત્ર જોઈ શકો છો, પાછળ ઠાઠામાં બતાવીશ ને આગળ બતાવીશ. તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો તમને બીજી સાઈડ પણ અત્યારે હું લઈ જાઉં છું, તમે પણ અત્યારે જોઈ શકો છો મિત્ર. અત્યારે આપણે આ પાઇપ પણ બે બાજુ એક જ સરખા, એટલે કે એક જ જગ્યાએ વેલ્ડિંગ ઓલા પાઇપ જોડે જ આપણે વેલ્ડિંગ મારેલું છે. પણ તમે અત્યારે વિડીયોમાં તમે જોઈ શકો છો, કેમ કે આપણો કાચ છે એટલે કાચમાં કોઈ ઠોકર ન લાગે એના માટે બનાવ્યો છે. સેફ્ટી પાઇપ લગાડવો જરૂરી છે મિત્રો. તમે પણ જોઈ શકો છો મિત્રો, અત્યારે બે બાજુ પણ અત્યારે એવી પાઇપ પણ આપણે લગાવી દીધા છે. પણ મિત્રો, અત્યારે તમે જુઓ અત્યારે પણ હવે તમને હું ઠાઠે લઈ જઈશ ને મિત્ર, આ બમ્પર આગળ લગાવ્યું છે તો એના માટે તમને હું બતાવું કે આ ઠાઠે આપણે આ બમ્પર લગાવ્યું છે, પણ એ લગાડતું નથી, પણ આ તો મારે લગાવી દીધું છે. પણ બમ્પરે પણ ટૂંક સમયમાં નીકળી જશે. પણ તમે પણ વીડિયો બન્યા રહેજો. તો તમને ચલો હવે હું ઠાઠે લઈ જઈશ સગડી, ઠાઠે તમને બતાવીશ કે ઠાઠાનો પાઇપ તૂટી ગયો છે, પછી આપણે લગાવવાનો છે. પણ મિત્રો, ને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો લાંબો લાંબો તમે શેર કરી દેજો મિત્ર. તો ચલો તમને હું અત્યારે ઠાઠે લઈ જઈશ, ઠાઠે તમને પણ અત્યારે હું બતાવું છું અત્યારે વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો હવે તો આપણે જઈએ છીએ ઠાઠે. અહીંયા આપણો પાઇપ પણ અત્યારે તૂટી ગયો છે મિત્ર, એ પાઇપ પણ આપણે અત્યારે લગાવવાનો છે. તમે જોઈ શકો છો એક બાજુનો પાઇપ આપણે ગાડી પર રિવર્સ લેવાના કારણે પણ અત્યારે આપણે તૂટી ગયો છે. તમે પણ આ વિડીયોમાં જોઈ શકો છો મિત્ર. અને આપણું અત્યારે ગાડીનું તળિયું પણ અત્યારે સારું છે, પણ એ આપણે ખરાબ નથી. તમે પણ અત્યારે જોવો મિત્ર. ને અત્યારે જો આ બે બાજુનો પાઇપ છે, આખો લાંબો પાઇપ, એ આપણે આખો પણ નવો નાખવાનો છે, એનો પણ વિડીયો આવશે. તો વિડીયો તમને મિત્ર સારો લાગે ને તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. અમારા ગાડીનો પાઇપ તમને કેવો લાગ્યો અને તમારે લગાવવો હોય તો મેં કેવી રીતનો લગાવ્યો તો કોમેન્ટ પણ કરી દેજો. તમે જોઈ શકો છો આ મારી પાછળ પણ ગાડી છે. તમે પણ આ વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને શેર.